એટલે આપણે આત્મા છીએ. આજે આજે એ એ જ્ઞાન ભૂલાણું ભારત દેશમાં, એટલે જાતિવાદ કેટલો વધતો જાય છે તમે જો. જે જાતિમાં આપણે જન્મ હોય એનું અભિમાન એટલું બધું વધતું જાય માણસને, હું આ, હું આ, હું આ, એનાથી બધાથી પર થવું પડશે. એમ હાવ મૂળમાં જોવા જાય ને તો એક જ મનુના બધાય સંતાનો, એટલે એને માનવ કહેવામાં આવે. મનોહો અપત્યમિતિ માનવ. પછીથી નકરી ભાત ભાતની જાતિઓ, એમાં પેટા જાતિઓ, એમાં પેટા જાતિઓ, કેટલું કેટલું અભિમાન શરીરનું, જાતિનું, બીજું ત્રીજું આવ્યા જ કરે. આત્મજ્ઞાન વિના આ ચીજ નહીં બને. અને એટલા માટે એક વાત ચાણક્ય લખે કે આપદર્થે ધનમ રક્ષેત. આપત્તિકાળ આવે એના માટે માણસે ધનની રક્ષા કરવી જોઈએ, ધનનો સંગ્રહ કરવો જોઈએ. હોય એટલું બધું ધંધામાં ન રોકી દેવું. મારી તમને બે હાથ જોડીને વિનંતી, વરદી ખાઈ શકીએ ને એટલું પાસે હોવું જોઈએ. એટલે સમજાય છે તમને આ વાત? આપદ અર્થે ધનમ રક્ષેત. ગમે ત્યારે આપત્તિકાળ આવી જાય, કંઈ નક્કી નહીં, ખબર ન હોય એમ આવી જાય. આપણે સારું હાલતું હોય ને એટલે આપણને એમ જ હોય કે હાલ્યું જ જાય છે ને હાલ્યું જ જાય છે ને, આપણે એ અનુસંધાનમાં જ હોય. આપણને એ ન ખબર હોય કે આ તો દુનિયા છે, અણધારી દુનિયા, અહીંયા ગમે ત્યારે ગમે એમ ખાટક્યો પડે, એ કાંઈ ખબર જ ન પડે. મેં નહોતું કીધું ભગતે ઠેલો કેમ ભડકાડ્યો, અમને કોઈને ન ખબર પડી. એટલે હાલો એને ન ખબર પડી બિચારા. આમાં દુનિયામાં ગમે એમ ખાટક્યો પડે. એટલે નીતિ એમ બતાવે કે ગ્રહસ્થએ એકથી બે વર્ષ એની આજીવિકા ચાલે એટલો પૈસાનો સંગ્રહ એની પાસે હોવો જોઈએ. આજે ભેગું કરવામાં ને મોટું થવામાં ને કોમ્પિટિશનમાં માણા એટલો મરે છે. બે વરસ હાલે એટલું તો નથી રહેવા દેતો, ગામનું લઈ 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 નકરું ધંધામાં રોક્યા કરે અને પછી કાંઈ પણ આવી રીતના દેશકાળ આપતકાળ આવે અને એવો ફીટ થઈ જાય, નો પછી શાંતિથી પૂજા થાય, નો શાંતિથી માનસી થાય, નો ભજન કે ભક્તિ થાય. ક્યાં જવું છે? કયો હાલો, ક્યાં જવું છે આપણે બધા? હાવ લેવા દેવા વિના. ચાણક્ય બોલે આપદ અર્થે ધનમ રક્ષેત. બે ત્રણ ચીજો તમારા ગ્રહસ્થો છે ને એ તો જવા દેવાય. એક તો ઘરનું મકાન, એ ગીરવે મૂકીને કાંઈ ધંધો ન કરે, રહેવાનો આશરો જોઈએ. અને એકાદો વર્ષ બે વર્ષ ચાલે એટલો સંગ્રહ. સ્વામિનારાયણ ભગવાને પણ આ વાત શિક્ષાપત્રીમાં કીધી કે પશુ રાખો તો પણ એના માટે તૃણનો સંગ્રહ કરવો, અને આજીવિકા માટે મહારાજ કે તમારે ધનનો સંગ્રહ કરવો ગ્રહસ્થએ.
આપદ અર્થે ધનમ રક્ષે. માણસો બધું જ ધંધામાં રોકી દે છે. થાય એટલે આ બાલસ્વામી ધનબાદ બાજુ તમે જો બધી કોલિયારીઓ હતી તો બધી કોલસાની ખાણો પોતાની જ હતી. એટલે વધારે ને વધારે માણસોને એમ થાય કે હાલો બીજી ખાણ ખરીદી, ત્રીજી ખરીદી, અને ખરીદે જાય ને બધું એમાં રોકે જાય. નો મકાન બનાવ્યું હોય, નો ગાડી લીધી હોય, બધું ધંધામાં ઇન્વેસ્ટમેન્ટ કરતા જાય. અને એ વખતના વડાપ્રધાને રાત્રો રાત્રિ નેશનલાઇઝ બધી ખાણીઓ કરી નાખી. હવારમાં સીલ લ્યો હાલો, બધી ખાણીઓ ગઈ કે આ ગવર્મેન્ટની પ્રોપર્ટી છે, હું હાથમાં રહી ભાઈ. એટલે થોડુંક માણસે હાથમાં પણ રાખવું જોઈએ. આ નીતિ બતાવે છે ચાણક્ય નીતિ. આપદ અર્થે ધનમ રક્ષેત, બધું વાપરી ન નખાય, થોડોક સંગ્રહ રાખવો જોઈએ. બધાય પરિવારવાળા હોય, જે જવાબદારીવાળા હોય એને થોડુંક રાખવું, પછી કોક પાસે માગવા ન જવું પડે એટલું તો માણસે અનુસંધાન રાખવું. વ્યવહાર કરનારા હોય સંસ્થાના તો એણી રાખવું, હાવ ખાલી ન કરી નાખવું. હું નિર્ગુણ સ્વામી એટલે વારે વાર કીધા, મેં કીધું પચીસ ત્રીસ લાખ તો બેંકમાં પડ્યા હોવા જોઈએ. મેં કીધું હાવ ખાલી ન કરી નાખવા. એમ મેં કીધું દેશકાળ આવ્યા હોય તો પછી કે આપણે થોડું લોટ માગવા નીકળ્યા હે. મેં કીધું થોડુંક તો હોવું જોઈએ. એટલે આપદ અર્થે ધન, મારે મૂળ મુદ્દો બીજો કેવો, પણ શ્લોક આખો છે એટલે મારે એનું વર્ણન કરતું જવું. આપદ અર્થે ધનમ રક્ષેત દારાન રક્ષેત ધનૈરપી. પત્નીની રક્ષા ધનથી પણ કરવી. ધન જાતું હોય તો જવા દેવું, પણ પત્નીની રક્ષા કરવી. અને ચાણક્ય બોલે આત્માનમ સતતમ રક્ષેત દારૈરપી ધનૈરપી. પત્નીને ધન જાતું હોય તો જવા દેવું, પણ આત્માને બગડવા દેવો નહીં. આત્માની રક્ષા પહેલા કરવી. બે રીતે અર્થ કોઈ કરે કે મરણની દ્રષ્ટિએ કે આત્માની એટલે પોતાની રક્ષા કરવી, પણ મને એ બહુ એટલી બધી નહીં લાગતી. પણ ધન અને સ્ત્રીથી પણ પોતાના આત્માની રક્ષા કરવી કે તા આત્મા બગડે એવું કામ કરવું નહીં. અને એક વાત ચાણક્ય નીતિમાં કહે છે, મારે તમને ચાર્ટ બતાવો તો રહી ગયો, એટલે હું તમને બતાવી દઉં. જો આપણે બધા છે ને મૂળ આવી રીતનું છે, આપણે બધા જીવ છીએ, જીવ. હવે આ જીવને છે ને અમારે તમને ત્રણ શરીર આવે આપણા, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, ત્રણે એ શરીર કહેવાય. એનાથી જુદો આત્મા. એટલે આ આપણે જીવ આત્મા છીએ, એની ફરતું પહેલું શરીર છે એને કારણ શરીર કહેવામાં આવે. એ અજ્ઞાનરૂપી કારણ શરીર છે. આત્મામાં રહેલું, મેં તમને આમ બતાવવા માટે ખાલી બહાર બતાવ્યું, પણ આત્માની અંદર રહેલું જે અજ્ઞાન એ જ કારણ શરીર છે. એ અજ્ઞાનને કારણે બીજું શરીર જે છે એને સૂક્ષ્મ શરીર કહેવામાં આવે, અને ત્રીજું શરીર જે છે એને સ્થૂળ શરીર કહેવામાં આવે. આ સૂક્ષ્મ અને સ્થૂળ શરીર જે છે એ બેનું મૂળ જે આ કારણ શરીર અજ્ઞાન, એટલે એને કારણ શરીર નામ પાડવામાં આવ્યું. સ્થૂળનું અને સૂક્ષ્મનું બેયનું મૂળ હોવાથી એને કારણ કહેવામાં આવે. અજ્ઞાનને આધારે જ એને સૂક્ષ્મ અને સ્થૂળ શરીર મળે. જેવું એનું અજ્ઞાન, જેવી એની વાસના, જેવા એના કર્મો, એ પ્રમાણે એને સ્થૂળ ને સૂક્ષ્મ કે ચોરાસી લાખ પ્રકારના શરીર મળે. એટલે એનું જે અજ્ઞાન છે એ જ એનું કારણ શરીર છે, અને એને કારણે અજ્ઞાનને કારણે એના કર્મો થાય, અજ્ઞાનને આધારે એની વાસનાઓ હોય, એ કર્મ અને વાસનાને આધારે એને પાછા શરીરો બધા મળે ચોરાસી લાખ પ્રકારના. એટલે સ્થૂળ અને સૂક્ષ્મ એનું કારણ અજ્ઞાન છે. આ ત્રણ શરીરથી મારે ને તમારે પર થવાનું. હવે જો સ્થૂળ શરીર કેટલા તત્વોનું? તો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ પાંચ તત્વનું સ્થૂળ શરીર આપણું બનેલું, જે મને ને તમને બધાને નજરે દેખાય એને સ્થૂળ શરીર કહેવાય. માણાને જો શરીર દેખાય એને સ્થૂળ શરીર કહેવાય. હવે સૂક્ષ્મ શરીર જે છે એમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો આવે, પાંચ કર્મેન્દ્રિયો આવે, પાંચ પ્રાણ આવે અને ચાર અંતઃકરણ આવે, જે આપણને દેખાતા નથી. આંખ જોવાનું કામ કરી આપણને દેખાતી નથી. ગોલોક દેખાય આંખ, પણ જે મૂળ તત્વ જે છે આંખ ઇન્દ્રિય જેને કહેવાય એ કોઈને દેખાતી નથી, સૂક્ષ્મ છે. કાન દેખાય આપણને, પણ શ્રવણ ઇન્દ્રિય જે છે એ કોઈને દેખાતી નથી. કાન આંખે આંખો જ હોય, સંભળાવવાનું બંધ થઈ જાય. આંખ ઘણીવાર એવી ને એવી હોય પણ આંખે દેખાવાનું બંધ થઈ જાય. ઇન્દ્રિય મૂળ જતી રહી, કામ કરતી બંધ થઈ ગઈ, એટલે એ એને સૂક્ષ્મ ઇન્દ્રિયોને કહેવામાં આવી, એટલે એને સૂક્ષ્મ શરીર. ટોટલ ઓગણીસ તત્વનું સૂક્ષ્મ શરીર, પાંચ તત્વનું સ્થૂળ શરીર, ઓગણીસ તત્વનું સૂક્ષ્મ શરીર, ટોટલ ચોવીસ તત્વનું આપણા બે શરીરો કહેવાય. અને એનું કારણ છે એ અજ્ઞાન છે, એટલા માટે વાસના છે અને કર્મો છે. આ બધું એનું કારણ છે. હવે મારે ને તમારે અભ્યાસ કરીને આનાથી પર થઈ અને શુદ્ધ આત્મરૂપ જીવરૂપ થાય, પછીનું જે શરીર છે ને એ દિવ્ય દેહ બંધાય. જ્યારે માણાની મુક્તિ થાય ને ત્યાર પછી આત્માની ફરતો દિવ્ય દેહ બંધાય, એટલે સ્થૂળ સૂક્ષ્મને કારણ કાંઈ રહેતું નથી, એને દિવ્ય દેહ કહેવામાં આવે. આટલી યાત્રા મારે ને તમારે કરવાની છે બધાય આપણે.